છેલ્લા ઘણા સમયથી મહિલાઓ, દીકરીઓ પર અત્યાચાર, છેડતી તથા બળાત્કારના બનાવોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે હાલમાં જ દાહોદમાં આરએસએસના પ્રચારક અને આચાર્ય દ્વારા છ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરી અને મોત નિપજાવેલ છે. જે ઘટનાના વિરોધમાં કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આજરોજ ગાંધી માર્કેટ, ગાંધીધામ મધ્યે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયો હતો. આ કાર્યક્રમમાં તમામ આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જુઓ, છેલ્લા કેટલાક વર્ષથી, આશરે ત્રીસ વર્ષ જેટલા સમયથી એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તેમ તમે દરેક પત્રકાર મિત્રો તથા આમ જનતા પણ દરરોજ સમાચારમાં જોતા હોય છે કે લગભગ દિવસના લગભગ ચાર પાંચ બલાત્કારો થતા રહે છે. એનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ પ્રજા છે એ બીતી નથી, ડરતી નથી, એ કાયદાથી નથી ડરતી, પોલીસથી નથી ડરતી. તો ભારતીય જનતા પાર્ટી એકદમ નિષ્ફળ નીવડી છે. માત્ર બહેનોના મત લઈ અને બહેનોને ઉપયોગી થવાને બદલે બહેનોનો જાણે ઉપયોગ કરતી હોય એવું જણાઈ રહ્યું છે. આજનો કાર્યક્રમનો મહત્વનો મુદ્દો અને મેઇન વાત એ છે કે દાહોદ જિલ્લાના આ તોરણી ગામના એક પ્રિન્સિપાલે, સ્કૂલના પ્રિન્સિપાલે છ વર્ષની દીકરી સાથે એ બલાત્કાર કરવાની કોશિશ કરી અને કોશિશ કર્યા બાદ એમને ગાડીમાં એની લાશને રાખી દીધી અને એના પછી સ્કૂલમાં આવી અને એને સ્કૂલની પાછળ રાખી દીધી અને એણે જાણે કંઈ કર્યું નથી એવી રીતે એ પ્રિન્સિપાલે એના ચંપલ અને એનું દફતર એના ક્લાસની બહાર રાખી દીધું. પણ અંતે પાપનો ગળો એનો ફૂટી ગયો અને ત્યારબાદ એ ભાઈ પકડાઈ ગયો. અને આમાં મેઇન મુદ્દાની વાત એ છે કે એ જે પ્રિન્સિપાલ છે એ આરએસએસ નો પ્રચારક છે અને એ સંઘનો એક મેઇન કાર્યકર છે. ત્યારે આ અત્યારે અમને જણાવતા અને અત્યારે આવા બધા વિરોધ પ્રદર્શન કરતા અમને ખરેખર દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની શાસનમાં આ મહિલાઓનું મહત્વ શું છે? માત્ર કાગળ ઉપર જ બેટી બચાવો અને બેટી પઢાવો. આજે હમણાં થોડાક વખત પહેલા બેટી બચાવે બચાવો તો કોનાથી બચાવો? આજે ભારતીય જનતા પાર્ટીથી ખરેખર બચાવવાની જરૂર છે. આ લોકો ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દા લઈ અને ખરેખર મહિલાઓનું જાતીય શોષણ કરે છે. દરેક તમે જોશો તો એમાં દરેક સમાચારમાં મહિલાઓના બલાત્કાર હોય, જાતીય શોષણ હોય કે એની ખૂનની ધમકી હોય કે ખૂન થયેલું હોય તો એમાં દરેકના ભાજપ કાર્યકરના જ નામ ખુલતા હોય છે અને એને બળ એના નેતાઓ, ધારાસભ્ય, સંસદ સભ્યો પણ પૂરું પાડતા હોય છે. અને અત્યારે અમને દુઃખ સાથે એ કહેવું પડે છે કે લોકસભા, રાજ્યસભા અને વિધાનસભામાં કેટલી મહિલા મહિલાઓ પ્રતિનિધિત્વ છે એ ભારતીય જનતા પાર્ટીમાંથી, તો અત્યારે એ લોકો કેમ ચૂપ છે? આ પણ એક દુઃખદ પ્રસંગ છે. આવા રોજબરોજની ઘટનાથી સમગ્ર નારી જગતનું અપમાન છે એવું જરૂરથી કહી શકાય છે. એટલે હવે મહિલા કોંગ્રેસ એ મહિલાઓના સન્માન માટે મેદાનમાં ઉતરી છે. અને અગાઉ અગાઉ પણ અમે કહ્યું હતું કે જો મહિલાઓનું માન સન્માન નહીં રહે તો અમે આક્રોશપૂર્વક આંદોલનાત્મક કાર્યક્રમ એક આપીશું.